હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે નવો બ્લોગ લઈને. જો આપણે રેડી થઈ ગયા છીએ અને આજે કોન્સેપ્ટ છે બાંધણીનો, બધાને બાંધણી જ પહેરવાની છે. અને અહીંયા જો ડેકોરેશન પણ થઈ ગયું છે, બતાવો. જો, મસ્ત ડેકોરેશન બી કરી દીધું છે, સરસ મજાનું. અને આ બધી બહેનો પણ જો અમારી રેડી થઈને આવી ગઈ છે. સૌથી પહેલાં અમારા મોટા બેન આયા, આ મોટા બેન આયા અમારા, પછી આ બીજા બેન, આ સૌથી નાના બેન. જો છે ને, સરસ લાગે છે ને બધા. ચલો પછી મળીએ ત્યારે.
જો ગાઈસ, સવાર સવારનો નાસ્તો ચાલુ થઈ ગયો છે. જો જમૈયો આવી ગયા છે. જો શેવ ખમણીનો નાસ્તો છે.
એ મારો ઉપર છે લે, તારા માટે કાઢવાળો પાવ દીશ લે.
છે કુમાર, સવારનો નાસ્તો જેવો છે?
જબરજસ્ત.
જબરજસ્ત ને?
અમે લાયા એટલે સરસ જ હોય.
એને ઠંડી ઉડાડે એવો હોય ને.
અમે લાયા એટલે સરસ જ હોય. Quality number one.
જો આ આ જમે તો ખાલી હવા જ ખાય. જો ગાઈસ, વરરાજા તૈયાર થઈ ગયા છે અને જો ચા નાસ્તાનો પ્રોગ્રામ હજુ કન્ટિન્યુ છે.
હાય ગાઈસ, નાસ્તો to be continue.
જો એક બાજુ રસોડું ચાલુ છે. આજ બપોરે જમણવાર છે, માંડવો છે ને એટલે બધી જ પબ્લિક આજે આવશે જમવા. જો બધા કેવા તૈયાર થયા.
બોધણી, બધા બોધણી વાળા.
બધા ટોટલી આજ બાંધણી પહેરી છે. આજે બાંધણીનો ટ્રેન્ડ
બાંધણી ડે છે, બાંધણી ડે છે.
હે જેણી, આજ બાંધણી ડે, બધા બાંધણી પહેરી છે આજે. જેટલા પણ માંડવામાં આવશે એ બધા આજે બાંધણી પહેરશે. જો પણ બધા એક ખરખી છે ને, કલર ખાલી અલગ છે, બાકી બધાને બાંધણી. હા, જો ગણેશ સ્થાપના મુહૂર્ત ચાલુ છે.
ગણપતિ મહારાજ કી જય, કુળદેવી માત કી જય. શુભ મુહૂર્તમ, ક્ષેમં કલ્યાણમ, આયુ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્નેન શુભં ભવતુ, શુભં ભવ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ. ગણતર જરૂરી છે, બરાબર? એટલે અમારા કરતા વધારે જ્ઞાની તમે છો, અમારાથી વધારે કહેવાય નહીં. પણ પહેલી પૂજા ગુણો નામ પતિ ગણપતિ. આપણા ઘરના પરિવારમાં આ બધાનો જે કઈ પ્રસંગ લઈને બેઠા છીએ, તો આ બે દિવસનું મુહૂર્ત જોવડાયું છે. કોના માટે જોવડાયું છે? વર અને કન્યા, બરાબર? એટલે એ બંનેના માટે આ બે દિવસ તો સારા જ છે. સારા છે કે નથી? ત્યારે જ આજનું મુહૂર્ત આવ્યું. તો પછી ગણપતિ નમસ્કારમ સમર્પયામિ નમસ્કરોમિ. બે હાથ જોડી તમારે જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યાં બંને જણાએ વિનાયકં ગુરો ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદો સર્વ કાર્યાર્થ સિદ્ધ. પહેલા નંબરમાં પાપોમાંથી મુક્ત થવું પડે. પાપોમાંથી મુક્ત થાવ તો ભગવાનની પૂજા કરવાનો આપણને અધિકાર મળે છે. તમારી અટક બોલી જાઓ દાદા. પટેલ ઔટંધારિણઃ ઉમિયા દેવી નામ ઉપાસકઃ. તમારા દાદાનું નામ ઐશ્વર્યમ અભિવૃદ્ધિ પ્રાપ્તિ અર્થે મમ સુતસ્ય, દીકરાનું નામ બોલી જાઓ, પછી બોલો નામના વરાય.
જો બધા નાસ્તો કરવા બેઠા છે. ગાર્ડન આખું છે ભરેલું. જો મોટા લોકોની મિટિંગ જામી છે. બાજુ જો બચ્ચા પાર્ટી રમી રહી. જો ગ્રુપ આખું એક ચર્ચા વિચારણામાં પડ્યું છે. જો ભાઈ, મીટિંગ ચાલુ છે.
જો આખી ગેંગ છે. જો આજ તો માહોલ બરોબરનો જામે છે.
એ બેઠા ગ્રહ બેઠા.
બરોબર.
ચાલો, ચાલના કાઉન્ટરમાં બે જણ છે. ચમ કુછ ડીશ નહીં લીધી હજુ? આ જમવા બેસી ગયા?
હવ, બે ગયા. મસ્ત ગરમ ગરમ ઢોકળા લાવી.
કેવું છે?
આ જો, તમારે ખાવું હોય.
એવું છે.
ચપ્પલ ખાલી બધા આમ લઈ લો. પરમા પ્રકૃતિ સ્વભાત્યા ઓમ પૂર્ણાદર્ભિ પરા પદદ પૂર્ણા સ્વાહા.
છે કમા મજા? વિક્રમભાઈ.
તો ગાઈસ, અહીંયા જમવાનું ચાલુ છે અને બંને ભાઈઓ જમી રહ્યા છે. શું લીધું છે જમવામાં?
જમવામાં શાક, પૂરી, પાપડ, દાળ ભાત, મોહનથાળ અને ડ્રાય હલવો.
લાઈવ હલવો છે. અને આ શું છે?
જયપુર.
તમે?
દાળ ભાત, હલવો.
હા, મજા આવે ને?
ખૂબ મજા.
<laughs> ચલો, કરો તાણે એન્જોય, જમી લો.
તારા કરતા સૌથી વધારે.
જો ગાઈસ, અહીંયા છોકરીઓ બધી જમવા બેસી ગઈ છે. બધા જમી લીધું ને હવે છોકરીઓને વારો. પહેલા છોકરીઓને જમવાનું હોય, એવું ના ચાલે. ચાલતું હશે? પહેલા દીકરીઓ હોય ને પછી બધા હોય. ત્યાં તો અવરું થયું. શું કેવું હેતલબેન? પહેલા દીકરીઓને જમવાનું હોય ને પછી બીજા બધાને જમવાનું હોય. ત્યાં તો ઊંધું કર્યું તમે, દીકરીઓ છેલ્લે.
જવાબદારી હવે પૂરી થઈ એટલે દીકરીઓ છેલ્લે.
<laughs> એવું છે એમ ને? ના ના, સરસ સરસ. જો બધા અહીંયા એન્જોય કરી રહ્યા છે. આ સામે મહારાજ છે. મહારાજે પણ વિધિ સરસ કરી છે આજે. અને જો આ વરરાજાના મમ્મી છાશ પીવે છે. જો, છાશને એન્જોય કરે છે. જો ગાઈસ, અહીંયા જમવાનું ચાલે છે અને આ ભાણાભાઈ છે. જો આ મોટી બેન છે. જમી લીધું? બહુ હરખ નહીં ભાઈના લગ્નનો તો? આ તો પછી ના ના, સારું કહેવાય. અને જો આ એમના ભાણાભાઈ છે.
કેવું ચાલે છે બોલો?
બસ ના હા,
મજા આવે ને મેરેજમાં? મજા આવે ને?
મામા લગન મજા જ આવે ને.
મામાના લગ્નમાં કોને મજા ના આવે? સરસ સરસ. ચલો. હેલો ગાઈસ, જો આજે તો શરીર ઉપર થાક બહુ લાગ્યો છે, કારણ કે સાડા ત્રણ વાગ્યાના જાગ્યા હતા લગ્નમાં જવા માટે અને ઊંઘ પણ આવી છે, થાક પણ લાગ્યો છે. હજુ કાલે પણ સવારે વહેલું જાગવાનું છે. અને હા, હવે કાલનો બ્લોગ જે આવશે ને એમાં બધું હલ્દી રસમ ને બધું જોવા બહુ મળશે. સરસ સરસ ડેકોરેશન હતું, તો અચૂકથી એ બ્લોગ જોવાનું કાલે ચૂકતા નહીં. બહુ સરસ આવશે. મામેરાનો છે, હલ્દી રસમનો છે, ગરબા થોડા ઘણા આવશે, કે ગરબા તો રાખ્યા નહોતા, પણ જે આપણે મામેરામાં ને એમાં ગાયા હોય એ જ. તો કાલે સ્કીપ કરતા નહીં બ્લોગને. તો ચલો, હું અહીંયા મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય અને ગુડ નાઇટ.